શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. શામળાજીનું નામકરણ અને ઇતિહાસ ગુજરાતના મહત્વપૂર્ણ ધાર્મિક અને ઐતિહાસિક સ્થળોમાંનું એક છે. શામળાજી એક પ્રખ્યાત હિન્દુ તીર્થ સ્થળ છે, જે અરવલ્લી જિલ્લામાં સ્થિત છે. આ સ્થળ ખાસ કરીને ભગવાન વિષ્ણુના અવતાર શામળાજી સાથે સંકળાયેલું છે. શામળાજી નામ શામળ શબ્દ પરથી આવ્યું છે, જે શ્યામનું સંક્ષિપ્ત સ્વરૂપ છે. શ્રી કૃષ્ણ કે વિષ્ણુનું શ્યામવર્ણી રૂપ એટલે શામળ. અહીં સ્થાપિત મૂર્તિ શ્યામવર્ણી હોવાથી તેને શામળાજી તરીકે ઓળખાવા લાગ્યું. સંસ્કૃતમાં શામળનો અર્થ કાળો અથવા શ્યામ થાય છે અને જી ઉમેરવાથી તેને સન્માનજનક સ્વરૂપ મળે છે, એટલે શામળાજી તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતનું ગૌરવસમૂહ આ તીર્થધામ એટલે શામળાજીના આ સ્થળે પ્રાચીન કાળની હરિશ્ચંદ્રપુરી નગરી શોભતી હતી. મેશ્વો નદી પર શામળાજી પાસે બંધ બાંધવામાં આવેલો છે અને શામળાજી મંદિર મેશ્વો નદીના કિનારે જંગલોથી ઘેરાયેલી ખીણમાં આવેલું છે. મંદિરની ટોચ પર સફેદ રેશમી ધ્વજ લહેરાતો હોવાથી તેને ધોળી ધજાવાળા તરીકે પણ ઓળખવામાં આવે છે. શામળાજી મંદિર લગભગ પાંચસોથી હજાર વર્ષ જૂનું હોવાનું મનાય છે. શામળાજી મંદિરનું નિર્માણ અગિયારમી સદીમાં થયું હોવાનું અનુમાન છે અને તે ચાલુક્ય વંશની સ્થાપત્ય શૈલીના ઉદાહરણરૂપ તરીકે માનવામાં આવે છે. આ મંદિરનું એક સમયગાળામાં જૈન સમાજ દ્વારા સંચાલન કરવામાં આવતું. ઈડર રાજ્યના શાસકોએ મંદિર સહિત દેવદર, નાપાડા, ખાલસા, સુણસર, રેવદર અને મોઘારી જેવા કેટલાક ગામો માધુરીરાવ સાહેબના સંચાલનમાં સોંપ્યા હતા. શામળાજીનું મંદિર સોલંકી યુગના મંદિર શૈલીમાં બંધાયેલું છે. અહીંના નકશાકામ અને શિલ્પકામ અત્યંત સુંદર છે. શામળાજી મંદિર સફેદ રંગના પથ્થરોમાંથી બનેલું છે અને તેમાં હસ્તીના આકારવાળો સ્તંભ છે, જેમાં શિલ્પકળાથી સુંદરતા જોવા મળે છે.
મંદિરમાં શ્રી શામળાજીની મૂર્તિ શ્યામવર્ણી છે અને તેઓ ચાર ભુજાવાળા દર્શાવવામાં આવ્યા છે. તેમને સામાન્ય રીતે સાંકળિયા શામળાજી પણ ઓળખવામાં આવે છે, કારણ કે તેની મૂર્તિમાં સાંકળિયું દેખાય છે. શામળાજી સાથે અનેક લોકકથાઓ જોડાયેલી છે. એવી માન્યતા છે કે અહીં કડી તરફથી વહેતી મહી નદીના કિનારે ભગવાન શામળાજી સ્વયંભૂ રૂપે પ્રગટ થયા હતા. યાત્રાળુઓ એવી પણ માન્યતા રાખે છે કે અહીં દર્શન કરવાથી તેમના દોષ દૂર થાય છે અને ઈચ્છાઓ પૂર્ણ થાય છે. દર વર્ષે કારતક સુદ અગિયારસથી શરૂઆત થતા મેળાઓમાં લાખો ભક્તો હાજરી આપે છે. આ મેળો ખાસ કરીને રાઠવા, ભીલ, ગરાસિયા જેવી આદિવાસી જ્ઞાતિ માટે શ્રદ્ધાનો વિષય છે. તેઓ ટેકો વગાડીને, ભજનો ગાઈને ભગવાન શામળાજી તરફ યાત્રા કરે છે. શામળાજી મંદિર મહીના નદીના કિનારે તટે વસેલું છે, જે એક પવિત્ર નદી ગણાય છે. નદીમાં સ્નાન કરીને ભક્તો પાપમુક્તિ પ્રાપ્ત કરવા વિશ્વાસથી દર્શન કરવા આવે છે. આજે શામળાજી માત્ર ધાર્મિક સ્થળ જ નહીં, પણ પર્યટન અને સાંસ્કૃતિક સ્થળ તરીકે પણ ઓળખાય છે. અહીંની શિલ્પકલા, મહી નદીના દર્શન અને આસપાસના પ્રાકૃતિક દ્રશ્યો પ્રવાસીઓને આકર્ષે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.